બોટાદના ઢાંકડિયા રોડ પર આવેલ રામનગર સોસાયટી વિસ્તારના લોકો રસ્તા બનવાની રાહ જોઈ રહ્યા છે ઠેર ઠેર ગંદકીના થર અને રોડ રસ્તાની દયનીય હાલત જોતા ચાર વર્ષથી મંજૂર થયેલો રોડ ક્યારે બનશે તેવા સવાલ લોકો પૂછી રહ્યા છે બોટાદના ઢાંકડિયા રોડ પર રામનગર સોસાયટી વિસ્તારમાં કેટલાય વર્ષોથી રોડ રસ્તા મંજૂર થયા છતાં બનાવવામાં આવ્યા નથી બોટાદ શહેરી વિસ્તાર રામનગરમાં નગરપાલિકા દ્વારા મંજૂર થયેલ રોલ નહીં બનવાને કારણે વર્ષોથી સ્થાનિક રહીશો પરેશાન થઈ રહ્યા છે કાચા રસ્તા પર ઠેર ઠેર પાણી ભરવાને કારણે કીચડ અને ગંદકીના થર જોવા મળી રહ્યા છે સાથે જ રોડની બંને બાજુ બાવળ અને થોડ જેવા ઝાડીઝાખરા ઊગી ગયા છે કોઈ દવા છટકાવવા માટે કે સાફ સફાઈ કરવા માટે આવતું નથી

તો પડકા આવે છે ગો આવે છે અમારે બધા નાના નાના છોકરા છે અમારે આ મીઠું હોય છે રીન તમારી તમારે લોર જોઈએ અહીંયા અમારે લોર જોઈએ આ બધું અહીંયા કાઢી નાખવા જોઈએ તમે ક્યારે રજવાત કરી છે નગરપાલિકાને હા હા કરી હતી બધા બાજુ પટકા થઈ ગયા છે આ આટલું પટ્ટો મૂકી દીધું એ લોકોએ નગરપાલિકામાં જઈ હતા એટલે શું ગંદકી થાય એ રોડ આવતો નથી અને મેન રોડ થઈ ગયો કટકા થઈ ગયા તો પાણી આ બજારમાં તો ભરું જ તો આ પાણી ભરે હોય આ ગંદકી થાય જાડવા થાય જાડવા કોઈ કાપવા નથી દેતું કેવી માંગણી તમારી અમારે માંગણી રોડ રોડ થવો જોઈએ રોડ થવો જોઈએ ને હા ઢાકણિયા રોડ ઉપર આવેલું રામનગર વિસ્તારની માલપા એમાંથી પસાર થતા જે લોકો એ પોતે અહીંયા એકડું ટોળું થયેલું અને એ લોકોને એમાં દલીલ સાંભળી તો તમે તમારી નજર સમજો કે સિટી વિસ્તારની માલપા આટલા મોટા મોટા થોરિયા થયા હોય આંકડા ઉગ્યા હોય અને આ ગંદકી માહોલ હોય છોકરા બીમાર પડે તો નગરપાલિકાને વારંવાર જો જાણ કરી હોય હવે સ્થાનિક લોકો એવું કહે કે ચાર વર્ષ પહેલા રોડ મંજૂર થયો છે તો ચાર વર્ષ પહેલા મંજૂર જો થયો હોય રોડ તો એની ગ્રાન્ટ ક્યાં બે વખત સરકાર બદલી ગઈ છે કેન્દ્રમાં રાજ્યની માલિપા નગરપાલિકા બદલી ગઈ બે વખત તો તો જે લાગતા વળગતા અધિકારીઓના વિસ્તારની મારી આવવું જોઈએ આ લોકોના જે કઈ પ્રશ્નો છે રોગચાળો ન ફેલાય ગંદકી દૂર થાય એવી અમારી માંગ છે આ વિસ્તારમાં હું આવી છું અને બીજી વખત આવી બધે રોડ થઈ ગયા છે ને આ રોડ પાસ થઈ ગયેલો છે છતાંય નથી થાતો તો આની જવાબદારી કોણ અને અહીંયા જે લીલોતરી જે ઉગેલું છે એમાં પડકા વિસી એરુની એવી સમસ્યા રહેશે આના નાના નાના છોકરાઓ રહેશે કોઈ પણ વસ્તુ થાય છે તો આની જવાબદારી કોણ નગરપાલિકા લે છે કે કોઈ ભાજપના સભ્ય લે છે કઈ સમજ નથી પડતું કે આ ચાર વર્ષથી રોડ પાસ થયો છે તો આ રોડ ગયો ક્યાં અને એટલો બધો વિકાસ દેખાય છે તો આ વિકાસ છે ક્યાં